Vadodara એસ.ટી. બસમાં વિદેશી દારૂની હેરાફેરી કરતી બે મહિલાઓને પીસીબી પોલીસે ઝડપી પાડી દારૂની 276 બોટલો કબજે કરી છે. સયાજીગંજ સેન્ટ્રલ એસટી ડેપોમાં ગરબડાથી આવેલી બસમાં બે મહિલાઓ વિદેશી દારૂ લઈને આવતી હોવાની માહિતી પીસીબી પોલીસને મળી હતી, જેથી પીસીબી પોલીસે સ્થળ પર જઈને તપાસ કરતા ગરબાડા નસવાડીથી બસમાંથી બ્લુ અને કોફી કલરનું ગાઉન પહેરેલી બે મહિલાઓ ઉતરતા તેઓની હિલચાલ શંકાસ્પદ લાગતા પોલીસે ચેક કરતા વિદેશી દારૂની 276 બોટલ કિંમત રૂપિયા 27,600ની મળી આવી હતી. જેથી પોલીસે સુમીબેન વીરાભાઈ ખરાડ તથા નૈનાબેન રૂપાલભાઈ ખરાડને સામે પ્રોહિબિશનનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જ્યારે દારૂ સપ્લાય કરનારને વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે આરોપીઓ પાસેથી દારૂની 276 બોટલ, એક મોબાઈલ ફોન, રોકડ 380 મળી કુલ રૂપિયા કટ.